શ્રીજી મહારાજની આજ્ઞાનો લોપ કર્યો તે વિશેની વાતો. ગામ ગઢપુરમાં શ્રીજી મહારાજ સંવત 1886ના વર્ષમાં મંદવાડ ગ્રહણ કર્યો હતો. તે 6 માસ અગાઉથી પોતે ઘણી ઉદાસીનતા જણાવી હતી. કોઈ વખત ખાય, કોઈ વખત ન ખાય, કોઈને બોલાવે, કોઈને ન બોલાવે ને વનમાં જેવી રીતે તપ કર્યું હતું ને જેવું શરીર સૂકવી નાખ્યું હતું તેની માફક છેલ્લી વખત શરીર સૂકવી નાખ્યું. તે જોઈને મુક્તાનંદ સ્વામી તથા ગોપાળાનંદ સ્વામી વગેરે સદગુરુએ વિચાર કર્યો જે શ્રીજી આ લોકનો ત્યાગ કરી જરૂર અક્ષરધામમાં પધારશે, તેમાં કોઈ સંદેહ નથી. આવો નિશ્ચય કરીને 8 સાધુને શ્રીજીની સેવામાં રાખ્યા. તેમાંથી 30 સાધુ તેમ આવો નિશ્ચય કરીને 60 સાધુને શ્રીજી મહારાજની સેવામાં રાખ્યા. 60 સાધુ. તેમાંથી 30 સાધુ દિવસે હરિની સેવામાં રહે અને 30 સાધુ રાત્રિએ રહે. તે સિવાય અવારનવાર બ્રહ્મચારી, સંત, પાળા તથા હરિભક્તો શ્રીજી મહારાજની મન, કર્મ, વચને સેવા કરતા. એક દિવસ શ્રીજીને એવો વિચાર થયો જે સર્વે જનો મારી સેવા બહુ સારી કરે છે ને દિવસ રાત વારાફરતી ખડે પગે ઊભા રહે છે ને જેમ ચકોર પક્ષી ચંદ્ર સામું જોઈ રહે તેમ મારી સામું જોઈને સર્વ સેવામાં હાજર રહે છે. માટે આ સંતોને સાકરના લાડુ શેર શેર ઘી નાખીને નખાવીને જમાડું એવો સંકલ્પ કરી કોઠારી વિરક્તાનંદ સ્વામીને અક્ષર ઓરડીમાં બોલાવ્યા ને કહે છે, આ મારી સર્વે મારી સેવા બહુ સારી કરે છે, માટે મારા કહેવા પ્રમાણે સાકરના લાડુમાં શેર શેર ઘી નાખીને રસોઈ કરાવી ને મારા વતી આગ્રહ કરીને સર્વેને જમાડો. કેવા મહારાજ દયાળુ હે, કેવી લીલા કરી. જો મારા કયા પ્રમાણે સર્વેને જમાડશો તો હું તમારી ઉપર બહુ પ્રસન્ન થઈશ.
એમ મહારાજે કહ્યું છતાં પણ લોભને વશ થઈ ને મહારાજની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને ગોળના લાડુ દોઢ પાશેરકું ઘી નાખીને રસોઈ કરાવી ને સર્વે બ્રહ્મચારી, સંત, પાળા, હરિભક્તો વગેરેને જમાડ્યા. તે સહુ જમીને ધર્મશાળામાં ગયા ને મુક્તાનંદ સ્વામી ધર્મશાળામાં ન જતા બારોબાર અક્ષર મંદિરમાં મહારાજની પાસે આવ્યા. તે સમયે મુક્તાનંદ સ્વામીને શ્રીજીએ પૂછ્યું છે, આજે રસોઈ શાની હતી? ત્યારે મુક્તાનંદ સ્વામી કહે છે, ગોળના લાડુની. પછી શ્રીજી કહે છે, તેમાં ઘી કેટલું નાખ્યું હશે? ત્યારે સ્વામી કહે છે, દોઢ પાશેરકું તો હશે જ, પણ એથી ઓછું નહીં હોય, ને ઓછું હોય તો કોઠારી જાણે. આવું મુક્તાનંદ સ્વામીના મુખની વાત સાંભળીને મહારાજ બહુ કચવાઈ ગયા. લોભ છે ને ભાઈ, બહુ ખતરનાક છે. ને કોઠારીને તરત જ પોતાની પાસે બોલાવ્યા ને કહે છે, મેં તમને શું કહ્યું હતું ને તમે શું કર્યું? તમે મારી આજ્ઞાનો લોપ કર્યો છે, તે સારું કર્યું નહીં. એમ વિરક્તાનંદ સ્વામીને ઠપકો આપી ને મહારાજ મુક્તાનંદ સ્વામીની સામું જોઈને વાતો કરવા લાગ્યા. કહેવાનું કે શ્રીજી પ્રત્યક્ષ હતા તે ખરા સમયમાં સંત આદિકને જમાડવાનું કહ્યું, પણ કોઠારીએ આજ્ઞાનો લોપ કર્યો, તેથી પરિણામે બહુ દુઃખ આવ્યું. માટે દોઢ ડાપણ છોડીને મહારાજની આજ્ઞા પાળવામાં સાવધાન રહેવું, પણ મનમાની કરવી નહીં.